અમારા બા ને ભગવાનનું નામ ઓછું ગમે કે બા? અમારા બાનો રોજ નો ડાયલોગ છે, નાના નાના વિયા જાય છે ને હું કઈ જાતી નથી, પણ દવા એક દી નહીં ભૂલે. બીતો જાય, આઘો ભાગતો જાય, પણ છે ને ખેંચી તો લે. હા ભાઈ, હેત ઉભરાય એટલે બચકા પડી જાય છે.
જન્મને ઇસ્ત્રી અડી ગઈ અને પાછી ઉપરા ઉપર પાછી ચીપટી આવી ગઈ ઇયરફોનની.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે. આજ તો છે ને જોરદાર વરસાદ આવી ગયો, પવન બહુ જોરદાર ફૂંકાણો હતો. હાઇડ્રોલિક વાળા દરવાજા છે ને, હા, તો જાતે બંધ થઈ જતા હતા, ખુલ્લી નહોતી એકતા ને એવો કડાકા ભડાકા અરે વરસાદ ને વીજળી થઈ હતી. અને વાતાવરણ થઈ ગયું છે જાણે 5 વાગ્યા હોય ને સવારના એવું. અત્યારે થયા છે 8 વાગ્યા. હું જાગ્યો હતો પણ આ બધું વરસાદ આવતો હતો એટલે પાછો સુઈ ગયો. રાતથી પાછું રૂટીન કસરત ને એ બધું ચાલુ કરવું હતું. આ મારું એક બહાનું જ હશે કદાચ. ચાલો તો હવે તૈયાર થઈ ગયા અને હજી બચ્ચાઓ સૂતા છે. એટલું ઘનઘોર અંધારું છે, બોલો. જો જાણે એમ થાય હવાર જ નથી પડી હજી.
ખબર
સોનલ જોવે છે બ્લોગ અને
તમને ખબર વગર ગયેલા છે એમ કે
એમ કર દે. એ એક રાજ ખબર પડી એવું લાગે છે એને.
ખબર વગર મૂવી જોવા ગયા હતા ને તણે જોઈ લીધું, પછી કીધું બહાર નીકળી.
કીધું તું તને પિક્ચર જોવા છે તે અમારે નક્કી નહોતું કઈ, એમ નન વૈયા ગયા હતા. 99 રૂપિયા હતો તો વૈયા ગયા.
પૈસા એટલે ક્યાં મતલબ છે? 99,000 નો હોય તો શું વાંધો?
તે હવે શું કરશું?
કઈ ન હું થાય એમાં કઈ થાય એમ છે બીજું.
બા જય સચ્ચિદાનંદ.
અમે સાંભળ્યું
અમારા બા ને ભગવાન નું નામ ઓછું ગમે કે બા? જય સચ્ચિદાનંદ એમ કહું છું.
એના પર વાતો કરવાનું હોય ને તો ગમે, ભગવાનનું નામ લેવું ન ગમે. કાબા કલાક લઈ લીધો
કલાક કલાક મનમાં તો હોય જ કે
તો વયા ન ગયા હોય કેદુના મનમાં હોય તો વયા ન ગયા હોય તો કેદુના
આ બધું મૂકીને જાવું કેમ કે બા?
પણ કઈક કામ
ભૂલી ગયા લાગે તમને લઈ જવાનું, તમને લઈ જવાનું ભૂલી ગયા.
ભૂલી ગયા છે ભગવાન, ભૂલી ગયા.
નકર કઈ એકો હાથ વરસ થોડા થાય કે બા?
ભૂલી હું ગયા હશે ઈ તે તમને
ના ના ના,
એમાં બાનો રોજનો ડાયલોગ છે, નાના નાના વિયા જાય છે અને હું કઈ જાતી નથી, પણ દવા એક દી નહીં ભૂલે.
આ દવા ઘડીક ખાઈ લે તરત એમ કે દવા લાય દવા લાય, તો વહી જવું હોય દવા ન પીવે.
ને હું કરું
એમ નહીં તો વહી જવું હોય દવા ન પીવે.
બંધ કરી દઉં.
કહીજો ને કેદીથી કરવી, કાલ સવાર કેતા નહીં દવા પીવી એમ નહીં કયો ને
કોઈ નહીં મળવું,
તો એમ કયો ને મરવું જ નથી પાછા કે દવા
કોઈ નહીં મળવું, દવાનો પાને કોઈ નહીં મળવું.
કેદી મરવા
મળશે મજા આવે તા
તમારો ઓલો ઈચ્છા મૃત્યુ બા તમારો ઓલો ઈચ્છા મૃત્યુ છે, તમે એમ કહો હું આ તારીખે વહી જાય તે દી લગભગ જાહો.
દઈ દો. હા,
તમને તારીખની ખબર છે કે
તારીખની ખબર નહીં પડતી.
તિથિ તો ખબર હોય ને, સાહેબ તો ખબર હોય ને, એકાદી તારીખ કયો તો કઈક થાય તો.
તારીખની તો કહેવાય.
એકાદી આપો તારીખ, આ તારીખે કદાચ મરો તો એમ.
આ પણ કઈ ખાવશું
એવું ના હોય ખાવ છું તો
ખાવશું હોય છે, હાલી નથી શકતી પણ ખાવશું.
કોકા ઉપર ચોકો માંડે દવાખાને લઈ જાવે, દવાખાને લઈ જાવ ને બિચારાને તમે તો હાલતા થાય.
કોણ ના પાડે?
એકદમ મને દવાખાના
પાક્કું લઈ જાવ તમને, આજકાલમાં જ તે લઈ જાઓ બસ.
આજ વરસાદ છે, નો જવાય, વરસાદ આવે છે બહુ, વરસાદ વયો જાય તો લઈ જાય. કાલ ડોક્ટરે કીધું છે પણ હાલી નહીં કે બા હવે નો હાલી શકે એમ.
એમ કે
107 વર્ષે 100 વર્ષ પછી થોડા હાલતા થાવ.
પણ કઈક પગ તો મંડાય ને કઈ થોડો
તોય તમારે સારું છે બા, તોય તમારે સારું છે, હાથે આમ વૈયા જાવ છો ને આવો છો પગભર,
હે એવાય દસ માણસ.
બીજા થાવ નો હાલી કે. ચાલો થઈ ગયો છું ફ્રેશ ને નાસ્તો કરીએ. પહેલા કેરીને ગોઠવી દઈએ, કેમ કે જન્મે જાગી ગયો છે એટલે હમણાં અહીંયા તૂટી પડવાનું છે ભાઈ. અહીંયા ગોઠવવાની છે ટીપણાની ઉપર. ટીપણામાં કઈ જોહે નહીં સોનલ. ચાલો તો ગોઠવી દઈએ, પછી નાસ્તો કરી લઈએ. ચાલો મસ્ત કેરી ગોઠવાઈ ગઈ છે. ચાલો ઝરમર વરસાદ આવી રહ્યો છે ને હું નીકળી ગયો છું ઓફિસ જવા. મસ્ત વાતાવરણ થઈ ગયું છે.
પતાવતા પતાવતા ક્યારે 2:30 વાગી ગયા ને એ જ નથી ખબર રહી. હવે ખાઈ લઈએ અને ઓમના ટિફિનમાં શું આવ્યું છે એ જોઈએ. વારા ફરતી વારો એકનું ટિફિન આવે. શું છે ભાઈ? પેલા પાછા ભૂંગળા બટાકા આવ્યા કોણ? હજી હમણાં આવ્યા ને વ્લોગમાં હમણાં આવ્યા. ભાવનગરના? ભાવનગરના? ચાલો તો પેટ પૂજા કરી લઈએ. મસ્ત ભૂંગળા બટાકા આવેલા છે. ચાલો ઘરે પહોંચી ગયો છું ને બાળકો શું કરે છે એ જોઈએ. એને ટીવી ક્યાં 10 ઉજવા દે છે? નવા કપલા પહેર્યા છે જનુભાઈ, નવા નવા ને જૂના કરી નાખ્યા ઘડીકમાં. શું રમેશ ગ્રેસુ? શું રમે છો?
આલી મેગ્નેટ વાળી.
કોણ જીત્યું તમારે બેમાં?
મેં એક શું તગડી રમી, એમાં પાંચ વાર હું જીતી, જાનવી બે વાર જીતી, ત્રણ વાર ટ્રાય, ત્રણ વાર.
શું કરે સોનલ? બાપા બીતો જાય, આઘો ભાગતો જાય, પણ છે ને ખેંચી તો લે જ તે. આ ભાઈ ને હેત ઉભરા એટલે બટકા ભરી જાય છે. આ હેતમાં ને હેતમાં બટકા ભરે મારો છોકરો.
એ નાથને ભરતાતો હોય પણ આમ ન
હા, હેત ઉભરાય તો હાથને ભરતો ભાઈ તું.
હવે વયો જા.
હા, હેત ગયો. ના ના, હજી તો ટાટો અહીંયા મારતો પછી યાદ આવી ગયો, મમ્મી રહી જાતે બે હાથે એક એક મારવા આવી ગયા.
બે પગે બે બાજુ. ગના હે છોકરા,
હાલો જમવા નાખ્યું
અમે કરી લીધે બધાને.
કેમ એમ કર્યું?
તમારે રોટલી કરવાની હોય ને,
કરો હાલો. ચલો
બા કે છે કે ખાઈ લીધું મમ્મી હવે કે તે ખાઈ લીધું.
બા વાટે નથી રહેતી, આને કઈ કેતા હો.
આમ પણ જોવું પણ કેમ કરે છે?
ઈ ભલે, પણ આ સોનલ વાટે નથી રહેતી, એનું શું કરવાનું?
એને કીધું ખાધું તો
તો તમે રહેતા હોય ઈ નો રહેતો. હા, કોક ને સારું લાગે કેવું
ઈ જ ના પાડે ફરાળે કે કેતા નહીં, નકર નહીં ખાય કાલ.
હે?
હું ફરાળી ખવડાવું.
કે અત્યાર મને ખાવ પછી ખાવ.
હા, સોનલ નો વાટે રે, તમારે જ રેવાય ને બા.
મને લઈ ગયું કે ખાઈ લો, ખાવાનું ખાઈ લો.
કેમ એમ કરે?
ના પાડે નું ડીશ લઈને આવું તો ખાઈ લે પછી.
હવે બનાવી દા.
બહુ વાળા છે, એક વાર બેસી જાય ને પછી
હા, એટલે જ તો રેવાય ખમી.
મેં કીધું નાના નાના રોટલી કરી નાખતા
રોટલી બાકી છે.
બાકી સહી.
એ શું પડી ન જાતી, અડધી બહાર બેઠી હોય એવું લાગે. આવ્યો છો પાછળ ઓલો
એકવાર તો જને મને પાટા પાટા મારી મારીને પાડી.
આવ્યો છો, બેઠો ઈ જો ને દાદો, દાદુ થઈને બેઠો ભાઈ.
હમણાં તો ખાનામાં બેઠો તો
એમ કર તો કોઈ દી નો કોઈ જીતો હારો. મેગ્નેટ આ આખું ગોળ હોય ને નાનું એવું તો જ તે જીતો હારો.
બટકું કેમ ભરી ગયો? શું કામ ભરી બટકું? ભરીશ હવે? કેમ બટકું ભરે? ભરીશ હવે? બટકું ભરીશ? બટકું ભરીશ? ઓલા બીજા ખાનામાં બેઠો તો હમણાં ખોલી અંદર ઓલું કોથળી લેવો હતો ને ઘા કરી દીધો ને બાંધતા બેસી ગયો.
હેલા એ એ ગેમ પૂરી. બારિશ બારિશ કી રૂકાવટ. દોરી દાખી લઈને વયો ગયો. ઓગો
પપ્પા કરે છે કાચી કેરીની પેકિંગ.
યસ, વાત તો તું વિડીયોમાં આવી જ નથી, લગભગ બોલી જ નથી કાંઈ. બોલી ઠીક, ગ્રેસનું ટ્રેડમાર્ક છે,
હું છે?
ટ્રેડમાર્ક એની રોજ એને કરવા જોઈ જ છે.
યસ.
મમ્મી હમણાં આવું ગોઠવા કરીને વહી ગઈ. તો મસ્ત કેરી આવી ગઈ છે. આ દાદા લઈને આવ્યા છે, ઓલી કાલ અમે લઈને આવ્યા.
મસ્ત સુગંધ આવે છે. સુગંધ આવતી નથી એમ. એમને ગાડી પડે ને તો કેટલી મસ્ત આવતી હતી કાલે તો કા.
એ તો અલગ જ વસ્તુ છે, હાથે પાડીને લાવ્યા ને તો ગેસ.
યસ, નેચરલ. પપ્પા, બધું નેચરલ નેચરલ કેમ? નેચરલ આઈસ્ક્રીમ, નેચરલ કેરી અને મમ્મી લઈને આવી છે નેચરલ બોક્સ.
આપણી કેરી ક્યાં નાખી?
ઓલા ઉપર કોથળા ઉપર અને અંદર એ કાઢ નાખવાનું છે.
હા, એ રેવા દે તો વધારે પાક પાકશે.
અંદર તો પણ ઓલું હોય તે કોક માવો ખાઈ નહીં તે અંદર તમાકુ પડી ગઈ.
તમારે બધું એમ જ હોય, બધામાં એમ જ હોય.
બધો કચરો નાખ્યો.
કચરો કોઈ નાખ્યો ન હોય, આ બધા પેક કરતા હોય ને ઈ ન હોય.
જનુને ઇસ્ત્રી અડી ગઈ અને પાછું ઉપરા ઉપર પાછી ચીપટી આવી ગઈ ઇયરફોનની, એટલે એ બહુ રોવે છે.
ગરમ ઇસ્ત્રી અડી ગઈ, ગરમ ઇસ્ત્રી અડી ગઈ.
ગરમ.
ફાઇનલી જન્મ હોઈ ગયો છે અને હજી ગ્રેસુ ને બધા જાગે છે. તો આજનો વ્લોગ અહીંયા કમ્પ્લીટ કરું છું. જો અમારો વ્લોગ ગમે તો લાઈક.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.